સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. હું છું જય મહેતા. ઘણા બધા લોકોની કમેન્ટ આવેલી હતી અને ઘણાના વોટ્સએપ મેસેજ પણ આવેલા હતા કે સર, ટેટ વનનું પેપર પૂરું થઈ ગયું છે, હવે મારે ટેટ ટુની તૈયારી કરવી છે અથવા તો મારે ટાટની તૈયારી કરવી છે, તો કેવી રીતના કરવી, શું વાંચવું અને ક્યાંથી વાંચવું? સૌથી વધારે આ પ્રશ્નો મને પૂછાયેલા છે. તો અત્યારના તમારા માટે હું ટેટ ટુ અને ટાટની તૈયારી કેવી રીતના કરવી એનો સંપૂર્ણ રોડમેપ આપવાનો છું. હવે સૌથી પહેલાં તો શું વાંચવું, બરાબર? હવે બધા લોકોને એમ થતું હશે કે એ તો ખબર જ છે અમને, સિલેબસ આપેલો છે એમાંથી વાંચવાનું. પણ સિલેબસની અંદર પણ અમુક ટોપિક ખૂબ જ મહત્ત્વના હોય, અમુક ટોપિક સ્કોરિંગ હોય. તો હું તમને અત્યારે એ કહેવાનું છું કે કયા ટોપિક મહત્ત્વના છે, કયા ટોપિક સ્કોરિંગ છે, કે તમારે સૌથી પહેલાં પ્રાયોરિટી આપવી જોઈએ, તેના વિશે વાત કરીશ. ત્યારબાદ ક્યાંથી વાંચવું, કઈ બુકમાંથી વાંચવું અને ટેસ્ટ ક્યાંથી આપવી, તો આ દરેક વસ્તુ વિશે તમને વાત કરવાનો છું, બરાબર? સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ટાટની. આની અંદર નવ દસ માટે ટાટ એસ અને અગિયાર બાર માટે ટાટ એચએસ બંનેની વાત કરેલી છે, બરાબર? અત્યારના હું તમને પ્રાઇમરી ફોકસ છે પ્રિલિમ્સ એક્ઝામ માટે જ કરવાનો છું. પ્રિલિમ્સ એક્ઝામની અંદર બસો માર્કનું પેપર હોય છે, જેમાં સૌથી જે પહેલાં સો માર્ક છે એના વિશે વાત કરું. પહેલાં સો માર્ક બધા લોકો માટે કોમન હોય છે. હવે તમારો કોઈ પણ સબ્જેક્ટ હોય, પહેલાં સો માર્કનું જે પેપર છે એ દરેક વ્યક્તિને કોમન પેપર હશે. તો એની અંદર સામાન્ય અને શિક્ષણનું કરંટ અફેર, મતલબ કે સામાન્ય કરંટ અફેર અને શિક્ષણનું કરંટ અફેર, એના થઈને વીસ માર્ક હશે. ત્યારબાદ શિક્ષક અભિયોગ્યતા, જેની અંદર અલગ અલગ તમને ટોપિક આપેલા છે, એના પાંત્રીસ માર્ક છે, જેમાં બચાવ પ્રયુક્તિ હોય, એ સિવાય શિક્ષણ અભિયોગ્યતામાં બાળ વિકાસ છે, એ દરેક વસ્તુ તમને આમાં આપી છે, વ્યક્તિત્વ છે, બરાબર? પછી તાર્કિક અભિયોગ્યતા, એનો મતલબ શું છે કે રિઝનિંગ અને મેથ્સ, એના પંદર માર્ક, ગુજરાતી ભાષાના પંદર માર્ક અને અંગ્રેજી ભાષાના પંદર માર્ક. હવે આની અંદર હું તમને શું કરાવીશ, તો જ્યાં તમને બાજુમાં ગ્રીન ટીક લગાડેલું છે એ હું તમને કરાવવાનો છું, બરાબર? શિક્ષણનું કરંટ અફેર છે એ જ્યારે એક્ઝામ આવશે એના લગભગ દસથી પંદર દિવસ પહેલાં અથવા તો એક અઠવાડિયા પહેલાં તમને આપી દઈશ. પછી જે મહત્ત્વના સામાન્ય જ્ઞાનના ટોપિક છે, જેમ કે બંધારણની અંદર શિક્ષણ ક્યાં આપેલું છે, કઈ કલમમાં આપેલું છે, એ સિવાય જે મહત્ત્વના સ્પોર્ટ્સના દિવસો છે, જે એક્ઝામ રિલેટેડ મહત્ત્વના છે, એના વિશે હું તમને વાત કરીશ. આખે આખું કરંટ અફેર આપણે નથી કરવાનું, બરાબર? જે મહત્ત્વનું છે એ હું તમને કરાવી દઈશ. અને આ પાંત્રીસ માર્કનો આખો ટોપિક હું તમને કરાવીશ સ્ટેપ બાય સ્ટેપ. જેટલા પણ તમને સબ ટોપિક આપેલા છે, દરેક ટોપિકના વિડીયોઝ છે એ તમને ચેનલ ઉપર મળી જશે. એક્ઝામ આવશે તે પહેલાં બધી વસ્તુ તમારી કમ્પ્લીટ થઈ જશે, એટલો વિશ્વાસ રાખજો, બરાબર? ત્યારબાદ રિઝનિંગ અને મેથ્સ છે, તો એના ભરપૂર વિડીયોઝ યુટ્યુબમાં અવેલેબલ જ છે, ઘણા બધા ટોપિક છે, બરાબર છે? જે લોકોને રિઝનિંગ અને મેથ્સ નબળું હોય એ લોકો સૌથી પહેલાં ધ્યાન આપજો, પંદર માર્ક આના રોકડા છે, બરાબર છે? આની અંદર તમે આરામથી બારથી તેર માર્ક છે એ ખેંચી શકો છો. હવે જે લોકોને ના ફાવતું એ લોકો અત્યારે પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરી દેજો રિઝનિંગ અને મેથ્સ માટેની.
અને જો તમારે શીખવું હોય તો ભેંસકી પાઠશાલા યુટ્યુબ ચેનલ છે, બકુલ પટેલ સર છે, બરાબર. હવે શિશુ ગણિત એનું આપેલું છે, અથવા તો પાયાથી પ્રો સુધીના અમુક અમુક એના કોર્સ પણ છે. તમારા કોર્સ ના લેવો તો એમાં ઘણા બધા જે લેક્ચર્સ છે અવેલેબલ ફ્રીમાં જ છે, એ બધા તમે જોઈ શકો છો ટોપિક વાઇઝ, અને દરેક વસ્તુ આરામથી તમને સમજાઈ જશે. અને એ સિવાય બીજી અલગ અલગ એપ જે ચેનલ છે એમાં તમને આખે આખું મેથ્સ અને રિઝનિંગ મળી જશે. અને હું મારી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં પણ લિંક મૂકતો હોઉં છું કે આ તમે ટોપિક આ લિંકમાંથી વાંચી લો, આ વસ્તુ બેસ્ટ છે. આપેલી પણ છે, ટેટ વનની એક્ઝામ આપેલી છે, હજી તમે લિંક જઈને ટેલિગ્રામમાં જઈને જોઈ શકશો. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી, તો ધોરણ બાર સુધી યાદ રાખજો, ધોરણ બાર સુધી ગુજરાતીનું વ્યાકરણ અને અંગ્રેજીનું વ્યાકરણ એ દરેક વસ્તુ તમારે કરવાની રહેશે, બરાબર છે. આમાં તમને પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન આન્સર પૂછાઈ શકે છે. પછી એ સિવાય વ્યાકરણમાં છંદ છે, અલંકાર છે, સમાસ છે, અંગ્રેજીમાં પણ એવી રીતના પ્રિપોઝિશન, કન્જક્શન, જેટલી પણ વસ્તુ છે, ટેન્સ છે, બરાબર, દરેક વસ્તુ એ તમને પૂછાઈ શકે છે. હવે આના વિડીયોઝ પણ ઓલરેડી યુટ્યુબમાં અવેલેબલ છે. અને ફરીથી હું તમને ટેલિગ્રામમાં આપી દઈશ કે તમારે સંપૂર્ણ કોર્સ કેવી રીતના કરવો, એ ફ્રી ઓફ કોસ્ટમાં યુટ્યુબમાં આપેલો જ છે, બરાબર. જો ઘણા છે ને અમુક શિક્ષકો એવા હોય છે જે ગુજરાતીના શિક્ષકો હોય અથવા અંગ્રેજીના શિક્ષકો હોય, બરાબર છે. હવે એ લોકોને પોતાને એમ લાગશે કે અમને કંઈ કરવાની જરૂર નથી, તો એ વસ્તુ તમે ભૂલ ખાવજો. તમારે જે લોકોને અંગ્રેજી અથવા ગુજરાતી છે એ લોકોને પણ ધ્યાનથી ગુજરાતી અને અંગ્રેજી કરી લેવાનું છે જ, બરાબર. જરૂર નથી કે બારમા ધોરણની બુકમાંથી જ પૂછાય કે અગિયારમાની કે નવ દસની બુકમાંથી જ પૂછાય, એ સિવાય નહીં અમુક વસ્તુ પૂછાતી હોય છે. એટલે તમારે છથી બારનું દરેક વસ્તુ, નવથી બારનું તો કમ્પ્લીટ હોવું જ જોઈએ, પણ છથી બારની અંદર આવતી દરેક વસ્તુ વ્યાકરણ તમારું ક્લિયર હોવું જોઈએ, તો તમને વાંધો નહીં આવે. એટલે આ જે સો માર્ક છે એ બધા માટે કોમન હોય છે. આની અંદર લગભગ પંચાવન માર્કનું હું કરીશ અને બાકીના પિસ્તાલીસ માર્કનું છે એ તમારે કરવાનું રહેશે. આમાં પણ હું તમને આઈએમપી ટોપિક છે એ આપી દઈશ, બરાબર. એના માટે અલગથી એક વિડીયોઝ બનાવી નાખીશ. ત્યારબાદ બીજા સો માર્ક છે, આની અંદર એંસી માર્કનું તમારે કરવાનું રહેશે. જેમ કે જે લોકો નવ દસની તૈયારી કરતા હોય, બરાબર, તો એ લોકો નવ દસની બુક વાંચીને જે તે વિષયની, અગિયાર બારની તૈયારી કરતા તો અગિયાર બારની જે તે વિષયની બુક વાંચવાની. તૈયારી કેવી રીતના કરવાની? તો તમારી પાસે નવનીત હશે, નવનીતની અંદર તમને એમસીક્યુ આપેલા છે. પ્રિલિમ્સમાં એમસીક્યુ પૂછાતા હોય છે, એમસીક્યુ તમને નવનીતમાં આપેલા છે, બરાબર. નવનીતમાં ચેપ્ટર પૂરું થઈ ગયા પછી જે હેતુલક્ષી પ્રશ્નો હોય, ખાલી જગ્યા, ખરા ખોટા, એમસીક્યુ, બરાબર. પછી પાછળ એક હોટ એમસીક્યુ આપેલા હોય, બરાબર, હોટ ક્વેશ્ચન કહેવાય, જે થોડાક અઘરા હોય, તો તમારે એ વાંચી લેવાના. ત્યારબાદ શાળા મિત્રની એપ્લિકેશન છે, એમાં તમારે એમસીક્યુની પ્રેક્ટિસ કરી લેવાની. બીજો એકેય પ્રકારનો કોર્સ લેવાની જરૂર નથી, આટલું કરશો એટલે ઇનફ છે. એ સિવાય સો માર્કમાંથી વીસ માર્કનું જે તે વિષયનું પદ્ધતિશાસ્ત્ર પૂછાય છે એ હું તમને આપીશ, બરાબર. જો અંગ્રેજીનું હોય, ગુજરાતીનું હોય, ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી, કોઈ પણ વિષયનું પદ્ધતિશાસ્ત્ર જે સિત્તેર ટકા સરખું જ હોય છે. આગમન નિગમન પદ્ધતિની જ બધી વસ્તુ આવતી હોય છે, બરાબર. છતાં પણ હું તમને દરેક વિષયના પદ્ધતિશાસ્ત્ર છે એની પીડીએફ બનાવીને ટેલિગ્રામમાં આપી દઈશ, અને જે સમજાવવા નથી એ તમને સમજાવી પણ દઈશ વિડીયો યુટ્યુબમાં વિડીયો બનાવીને. ક્લિયર છે?
તો આ આખી પ્રિલિમ્સની વાત હતી ટાટ માટેની. જેવી ટાટની પ્રિલિમ્સ પૂરી થશે ત્યારબાદ હું તમને મેઇન્સ માટે પણ કહેવાનો છું કે મેઇન્સની તૈયારી કેવી રીતના કરવી, ક્યાંથી કરવી, બરાબર છે? તો એની ચિંતા ના કરતા. અત્યારે સૌથી પહેલાં તમે પ્રિલિમ્સની તૈયારી કરો. હવે આપણે વાત કરીએ ટેટ ટુ માટે. તો ટેટ ટુની અંદર પણ પિચોતેર પિચોતેર માર્કના બે પેપર છે. સૌથી પહેલાં જે પિચોતેર માર્ક છે એની અંદર પચીસ પચીસ માર્કના ત્રણ ભાગ પાડેલા છે. આની અંદર પણ તમે જોઈ શકો છો સામાન્ય જ્ઞાન અને શિક્ષણનું કરંટ અફેર એ છે જ, ગુજરાતી અને અંગ્રેજી ભાષા છે જ, બાળ વિકાસ એટલે કે જે શૈક્ષણિક અભિયોગ્યતા છે, શિક્ષકની અભિયોગ્યતા એ પણ છે જ. જે વસ્તુ ટાટમાં હતી, બરાબર ને, જે વસ્તુ ટાટમાં હતી એ વસ્તુ આમાં પણ છે. તો આ તમારે કરવાનું રહેશે, બરાબર. આમાંથી હું તમને બાળ વિકાસ કરાવવાનો છું, જે ટાટ અને ટેટ ટુ માટે કોમન જ છે, બરાબર. અને જીકે અને શિક્ષણ કરંટ અફેર પણ તમને આપી દઈશ. ક્લિયર થઈ ગયું? બીજા જે પિચોતેર માર્ક છે એની અંદર છથી આઠની બુક શાળા મિત્રમાંથી ફરીથી તમારે એમસીક્યુ કરવાની રહેશે. છથી આઠની બુક કહું છું તમારા માટે ભગવાન છે, બરાબર છે. તમારો જે વિષય હોય, ભાષા હોય તમારે ચારે ચાર ભાષા કરવી પડશે. સોશિયલ સાયન્સ હોય તો તમારે છથી આઠની સોશિયલ સાયન્સની બુક કરવી પડશે અને ગણિત વિજ્ઞાનવાળાને ગણિત અને વિજ્ઞાનની છથી આઠની બુક કરવાની રહેશે, બરાબર. એમસીક્યુ તમારે શાળા મિત્રમાંથી જ આપવાના છે. બાકી નવનીતમાં તમને જે પાછળ આપેલા છે એ તમે જોઈ શકો છો. પછી જે તે વિષયની પદ્ધતિશાસ્ત્ર છે એ હું તમને આપવાનો જ છું, બરાબર છે. અને યાદ રાખજો, પદ્ધતિશાસ્ત્ર ટેટ ટુનું કે ટાટનું કોઈ પણ હોય એ સરખું જ હોય. એટલે એવું ના વિચારતા કે ટાટ માટે અલગ પદ્ધતિશાસ્ત્ર હોય ને ટેટ ટુ માટે અલગ હોય, એવું નથી હોતું, બધા માટે સરખું જ હોય છે. એટલે એ તમને દરેક વસ્તુ મળી જશે. ઘણા લોકોને પ્રશ્ન થાય કે સર તમને ક્યારે આપશો, વાતો તો કરો જ આટલી બધી મોટી મોટી, પણ ક્યારે મળશે? તો મળી જશે. સારી વસ્તુ બનતા થોડીક વાર લાગે, બરાબર. દરેક વસ્તુ તમારા માટે દસ પેજ લખેલા હોય ને તો દસ પેજમાં ક્યાં હાઇલાઇટ કરવી, ક્યાં બોલ્ડ અક્ષર કરવા, કઈ વસ્તુ તમારા માટે વધારાની છે જે વાંચવાની જરૂર નથી, જે એક્ઝામ નથી પૂછવાની એને હું કાઢી નાખું. તો આ બધી વસ્તુ તમારા માટે વિચાર વિચારીને કરતો હોઉં છું. એટલે થોડીક રાહ જુઓ અને જે તમને કીધું છે કે તમારે વાંચવાનું છે એ તમે સૌથી પહેલાં વાંચી લ્યો. જેમ કે શાળા મિત્ર માટે જે એમસીક્યુ વાંચવાના છે, છથી આઠની બુક કરવાની છે, તો નવ દસ અગિયાર બારની બુક કરવાની છે, તો એ તમે સૌથી પહેલાં કરી લ્યો. આ તમારા માટે ગેમ ચેન્જિંગ છે, બરાબર. એમાં વધારે માર્ક્સ છે, એમાં તમે પાસ થશો. બાકી બધી વસ્તુ બધા માટે કોમન છે, એ તમને કરાવવાનો છું, એટલે ધીમે ધીમે તમને બધી વસ્તુ મળતી જશે. ત્યારબાદ પીડીએફની વાત કરીએ, પીડીએફ ક્યાં મળશે? તો ટેલિગ્રામ ચેનલમાં તમને પીડીએફ મળી જશે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર છે. જ્યાં તમને બધી પીડીએફ અપલોડ કરવામાં આવશે અને એક વોટ્સએપ ચેનલની લિંક પણ છે, ગ્રુપની લિંક છે, એ તમે જોઈન કરી નાખજો, બરાબર. જેની અંદર તમને બાકી બધી વસ્તુ અપડેટ છે એમાં પણ મળતું રહેતું હોય છે. તો આજના વિડીયો માટે આટલી વસ્તુ છે. હવે નેક્સ્ટ ટાઈમ હું તમને સીધું શિક્ષક અભિયોગ્યતા અને બાળ વિકાસ આનો એક ટોપિક છે એનો વિડીયો આપીશ, બરાબર છે. એટલે તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને હાઈપ આપી દેજો, એટલે બીજા લોકો સુધી પણ આ વિડીયો છે એ પહોંચી શકે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.